વિષય કલશોર, સેમેસ્ટર 2, પાઠ 6, બતક અને અથવા પણ હંસ. એમાં આપ્યું છે, ચાલો ગીતડું ગાઈએ ગીતડું. ઊંચા ઊંચા ડુંગર ચડીશું, ઊંચી ઊંચી ખીણ ઉતરશું. પછી બાળક છે એ કહે છે કે ઊંચા ઊંચા ડુંગર ચડશું અને નીચે ખીણમાં, ઊંડી ઊંડી ખીણો હોય તેમાં ઉતરીશું, વહેતા જળમાં નાહીશું, તરીશું, હરિયાળીમાં હરશું ફરશું. પછી શું કહે છે કે વહેતા જળમાં એટલે પાણીના ઝરણા જતા હશે તેમાં નાહશું અને તરશું. હરિયાળીમાં એટલે લીલા ઘાસ હોય તેમાં હરશું અને ફરશું. પંખી સાથે કલરવ કરીશું, મીઠા તડકે અમે મલકશું. પછી કહે છે કે પંખીઓ સાથે અમે કલરવ કરીશું એટલે પંખીઓ અવાજ કરતા હોય એની સાથે અવાજ કરીશું અને મીઠા તડકે અમે મલકીશું એટલે મીઠા તડકે સવારના સમયે અમે એની સાથે મલકીશું એટલે હસશું. રેશમિયા રેતીમાં ઢળશું, મોજાને મસ્તીથી મળશું. પછી કહે છે કે રેશમિયા રેતીના ઢળશું એટલે રેતીમાં છે એ અમે ઢળશું એટલે રેતીથી અમે રમશું અને મોજાની સાથે મસ્તી કરીશું. પછી મોટેથી વાંચો, કદરૂપું બતકડું. પછી નીચે પાઠ આપ્યો છે, વાર્તા આપી છે, કદરૂપું બતકડું. એક બતકીને એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. એક દિવસ તેની નજર ઈંડા પર પડી. તે વિચારમાં પડી. પછી એક બતકી હતી અને એ એક સુરક્ષિત જગ્યામાં એટલે એક સરસ એવી જગ્યા હોય જ્યાં કોઈ નુકસાન ન પહોંચે એવી સુરક્ષિત જગ્યામાં તેને ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને ઈંડામાંથી બચ્ચા નીકળે, બહાર નીકળે તેની રાહ જોતી. એક દિવસ છે તેની નજર ઈંડા ઉપર જાય છે અને તે વિચારવા લાગે છે, અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા? ના ના, પાંચ હતા. હુંય કેવી માં છું, મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું. પછી બતકને વિચાર આવે છે કે ઈંડા જોતા જોતા, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? હું પણ કેવી માં છું, ના ના, મેં તો ચાર ઈંડા મૂક્યા છે કે પાંચ? એવામાં વિચાર કરે છે અને પછી કહે છે, હું કેવી માં છું, મારા જ બચ્ચાને ભૂલી જાઉં છું. તે પાંચેય ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સહેજ સળવળ્યું. એમાંથી ધીમો અવાજ સંભળાયો. ઈંડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોકિયું કર્યું. જોત જોતામાં બીજું, ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટ્યું. થોડીક વાર ચારેય કલક કલક ગીત ગાવા લાગ્યા. તેણે પાંચમા ઈંડા તરફ જોયું. પછી છે પાંચેય ઈંડાને સેવવા લાગી. પછી એક દિવસ ખુશીનો દિવસ આવ્યો કે એક ઈંડું છે એ સહેજ હલે છે અને ઈંડામાંથી બચ્ચું બહાર આવે છે. પછી ઈંડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોકિયું કર્યું એટલે બચ્ચું છે એ બહાર ડોક કાઢે છે. જોત જોતામાં બીજું, ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટી જાય છે. થોડીક વારમાં છે એ ચારેય બચ્ચા છે કલક કલક ગીત ગાવા લાગે છે. તેમણે પાંચમા ઈંડા તરફ જોયું એટલે તેણે એટલે બતકીએ છે એ પાંચમા ઈંડા તરફ જુએ છે.
મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે. એક દિવસ પછી તે ઈંડું પણ સળવળ્યું. અંદરથી ધીમે અવાજ સંભળાયો. ઈંડું ફૂટ્યું. તેમાંથી એક બચ્ચું બહાર નીકળ્યું. બતકીએ જોયું, બચ્ચાને જોયું કે તેને થયું, અરે, આ બચ્ચું તો થોડું મોટું લાગે છે, થોડી રાખોડી પણ છે. આમ કેમ થયું હશે? પછી તરત જ મનમાં બોલી, હું કેવી માં છું? જુદું છે તો છે, મોટું છે તો છે, પણ બચ્ચું તો મારું જ છે ને? હું તેને પણ તરતા શીખવીશ. પછી એક દિવસ છે એ બતકી વિચારે છે કે મારું આ બચ્ચું ક્યારે ઈંડામાંથી બહાર આવશે? ઈંડું તો થોડુંક મોટું લાગે છે, પણ ઈંડામાંથી તો મારું જ બચ્ચું બહાર આવશે અને ઈંડું મોટું છે તો મારું સૌથી સુંદર બચ્ચું આમાંથી જ બહાર આવશે, એવો વિચાર કરવા લાગે છે. પછી એક દિવસ છે ઈંડું સળવળે છે, એટલે ઈંડું હલે છે અને તેમાં ધીમેકથી એવો અવાજ આવે છે અને ઈંડું ફૂટી જાય છે. તેમાંથી બચ્ચું બહાર નીકળે છે. ઈંડું ફૂટી જાય છે એટલે બચ્ચું બહાર આવે છે અને બચ્ચું જોતાં જ બતકી બોલે છે, અરે, આ બચ્ચું તો થોડુંક મોટું લાગે છે. એટલે બતકી કહે છે કે બીજા બચ્ચા કરતાં આ બચ્ચું તો મારું થોડુંક મોટું છે અને તે રાખોડી રંગનું છે. આમ કેમ થયું હશે? પછી એને વિચાર આવે છે કે બીજા બચ્ચા કરતાં આ કેમ મારું એક અલગ બચ્ચું હશે? તે પછી મનમાં જ પાછી બોલે છે, હું કેવી માં છું? જુદું છે તો છે, મોટું છે તો છે, એમાં શું હોય? બચ્ચું તો મારું જ છે. હું પણ તેને તરતા શીખવીશ. થોડા દિવસ પછી બતકી તેણે પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પણ બાકીના બચ્ચા તો મશ્કરી કરવા લાગ્યા. કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું. બધા કહેવા લાગ્યા, અરે, આવું બતક હોય? આ તો કદરૂપું બતકડું છે. પછી તો બધાએ તેનું નામ કદરૂપું બતક પાડ્યું. પછી એક દિવસ છે બતકી છે એ બધાય બચ્ચાને તરવા લઈ જાય છે. પછી બાકીના બચ્ચા છે, ચાર બચ્ચા હતા, એ એકબીજા સાથે મશ્કરી કરે છે અને પેલું બચ્ચું હતું જે પાંચમા ઈંડામાંથી નીકળ્યું એને ધક્કો મારે છે અને કોઈ તેના ઉપર ગંદી પાણી ફેંકે છે. બધાએ કહેવા લાગ્યા કે આવું કાંઈ બતક હોય? બતક હોય? કેવું કદરૂપું છે. એટલે એનું નામ પાડ્યું કદરૂપું બતક. બધા બચ્ચા કહેવા લાગ્યા, માં, અમે આ કદરૂપા બતક સાથે નહીં રમીએ, અમે તેની સાથે નહીં તરીએ. પછી બીજા ચારેય બચ્ચા હતા એ બતકને કહે છે કે અમે આ કદરૂપા બતક સાથે રમશું નહીં અને તરશું પણ નહીં. માતાએ બતકે એમને સમજાવ્યું, બચ્ચાઓ, તમારી જેમ આ પણ મારું જ સંતાન છે. તમે તેને આ રીતે છોડી દેશો તો કેમ ચાલશે? પણ કોઈ માન્યું નહીં. આમ જોઈ બતકી ખૂબ જ દુઃખી.
થઈ. કદરૂપું બતક પણ ખૂબ જ દુઃખી થયું. પછી એની મા છે, બતકી છે, એ બતક બચ્ચાને સમજાવે છે કે તમે મારા સંતાન છો, એ રીતે આ મારું સંતાન છે અને તમે એને છોડી દેશો એ કેમ ચાલે? પણ કોઈ તેની વાત માનતું નથી. વાત ન માનતા હોય એટલે બતકીને દુઃખ થાય છે અને ઓલું કદરૂપું બતક હતું એને પણ ખૂબ જ દુઃખ થાય છે. એક દિવસ તેણે ઘર છોડી ક્યાંક બીજે ચાલ્યા જવાનો નિર્ણય કર્યો. તે ગયું એક સરોવરથી બીજા સરોવર અને બીજા સરોવરથી ત્રીજા સરોવર. ત્યાં તેણે મરઘીનું ટોળું જોયું. તેણે કહ્યું, કેમ છો બધા? વૃદ્ધ મરઘી બોલી, તું કોણ? બતક બોલ્યું, હું બતકડું. પછી એક દિવસ છે બતકનું બચ્ચું છે, એ કદરૂપું બચકડું દુઃખી થઈ જાય છે બતકડું, તો એ ઘર છોડી ચાલ્યો જવાનો નિર્ણય કરે છે. પછી એ એક સરોવરથી બીજા સરોવર, બીજા સરોવરથી ત્રીજા સરોવર, એવી રીતે ચાલ્યો જાય છે. ત્યાંથી ત્યાં ચાલ્યો જતો હોય ત્યાં તેને મરઘીનું ટોળું જોવા મળે છે. પછી ત્યાં જઈને પૂછે છે, કેમ છો બધા? પછી મરઘીના ટોળા પાસે જઈને શું પૂછે છે કે કેમ છો બધા? પછી વૃદ્ધ મરઘી હોય છે, જે બધાથી મોટી હોય છે, તે પૂછે છે કે તું કોણ છો? એટલે બતકનું બચ્ચું શું કહે છે કે હું બતકડું છું. જુવાન મરઘો બોલ્યો, તું કોણ? બતક કહે, હું બતકડું. પછી એમાંથી એક બીજો મરઘો હોય છે, જુવાન હોય છે, એ બોલે છે કે તું કોણ છે? તો એ પાછું શું કહે છે કે હું બતકડું. એમ કહ્યું કે તું બતકડું, તું બતકડું, પણ તું તો કેવો કદરૂપું છે, તું તો સાવ વિચિત્ર છે, તું તો સાવ બદસુરત છે, ચાલ. પછી શું કહે છે કે તું તો બતકડું છો તો પણ કેવું કદરૂપું છો, સાવ વિચિત્ર છો, એટલે સાવ અલગ છો, બતક જેવું તો દેખાતું જ નથી, બદસુરત એટલે તારી સુરત પણ ખરાબ છે, ચાલ ભાગ અહીંથી, અહીં કોઈ તારા દોસ્તાર નથી. બતકડું દુઃખી થયું અને ત્યાંથી ચાલી નીકળ્યું. પછી છે ઓલી મરઘી, ઓલું મરઘો હતો એ કહે છે કે તું અહીંથી ભાગી જા, અમે તારા કોઈ દોસ્તાર એટલે મિત્ર નથી. ત્યાંથી બતકડું દુઃખી થાય છે અને ત્યાંથી ચાલ્યું જાય છે. પછી તે જ્યાં જ્યાં ગયું ત્યાં તેણે જેણે જેને કહ્યું કે તું હું બતકડું છો, તે બધાએ તેમણે તેને હે બતક આવું હોય, તું તો સાવ કદરૂપું છો એવું કહ્યું. બતકડું સાવ નિરાશ થઈ ગયું. પછી છે એ જે જે જગ્યાએ જાય છે એ જગ્યાએ એને જે કોઈ પૂછે છે તો બતકડું કહે છે કે હું બતકડું છો. તો બધા શું કહે છે, બતકડું આવું હોય કાંઈ, તું સાવ કેવો કદરૂપું છો. પછી બતકડું આ વાત સાંભળીને ખૂબ જ નિરાશ થઈ જાય છે. પછી તે જંગલ પરથી ઉડ્યું, ખેતરો પરથી ઉડ્યું. અચાનક વાવાઝોડું શરૂ થયું. બતકને સલામત સ્થળે આશરો શોધવા લાગ્યું. ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી.
તેણે ત્યાં રોકાવાનો વિચાર કર્યો. ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો. અંદરથી એક ડોશી બહાર આવ્યા. પછી એ છે એ જંગલમાં ઉડવા લાગે છે. ખેતરો પર પણ ઉડ્યું, જંગલમાં ઉડ્યું. ત્યાં અચાનક વાવાઝોડું શરૂ થઈ જાય છે. વાવાઝોડું શરૂ થતાં તે એક સલામતે એટલે સુરક્ષિત સ્થળ હોય એવું શોધવા લાગે છે કે જ્યાં જઈને તે રહી શકે, આશરો લઈ શકે. પછી ત્યાં તેને એક ઝૂંપડી દેખાય છે અને ઝૂંપડી પાસે રોકાવાનો વિચાર કરે છે અને ઝૂંપડી પાસે જઈને તેનો દરવાજો ખખડાવે છે અને અંદરથી ડોશી બહાર આવે છે. બતકે કહ્યું, હું તમારે ત્યાં રહું, હું તમને મદદ કરીશ. પછી બતક છે એ ડોશીમાને જોઈને કહે છે કે દાદી, હું તમારે ત્યાં રહું, હું તમને મદદ કરીશ. ડોશીમાએ કહ્યું, તું મને શું મદદ કરી શકે? પણ હા, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે. પછી ડોશી છે એ બતકડાને કહે છે કે તું મને શું મદદ કરીશ? હા, પણ તારે રહેવું હોય તો વાવાઝોડું જ્યાં સુધી શાંત ન થાય ત્યાં સુધી તું અહીં રહી શકે છે. 2-3 દિવસ પછી વાવાઝોડું શાંત થયું. બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને તે પહોંચ્યું એક સુંદર સરોવર પાસે. પછી 2-3 દિવસમાં છે વાવાઝોડું શાંત થઈ જાય છે એટલે બતકનું બચ્ચું ફરીથી ઉડવાનું શરૂ કરે છે અને એક સુંદર સરોવર પાસે પહોંચી જાય છે. ત્યાં કેટલાક હંસ પરિવાર રહેતા હતા. તેને થયું, અહીં મને કદાચ મારા નવા દોસ્તો મળશે. તે બીજા બચ્ચાઓ પાસે પહોંચ્યો. વૃદ્ધ હંસે કહ્યું, અરે, તું ભૂલું પડી ગયેલું છે સાવ. આવ, હવે આપણે સાથે જ રહીશું. પછી એ હંસનો પરિવાર ત્યાં કેટલાક હંસના સરોવર પાસે છે હંસના પરિવાર રહેતા હતા. પછી એ બતકડું વિચારે છે કે મને અહીંયા કદાચ નવા દોસ્તો એટલે ફ્રેન્ડ મળી જશે અને બીજા બચ્ચાઓ પાસે પહોંચ્યો એટલે હંસના બચ્ચાઓ હતા ત્યાં પહોંચ્યું. ત્યાં છે વૃદ્ધ હંસ છે એને પૂછે છે કે તું ભૂલું પડી ગયું છે? આ હું હવે આપણે સાથે રહીશું. તું તારા પરિવારથી ભૂલું પડી ગયું છે તો હવે તું અમારી સાથે રહી શકે છે, એવું હંસ કહે છે. ના ના, હું તમારી સાથે નહીં રહું. હું તો બતકડું છું, એક કદરૂપું બતકડું. અહીંથી થોડાક સરોવર દૂર મારો પરિવાર રહે છે. હું તમારી સાથે કેમ રહું? પછી હંસ કહે છે કે તું ભૂલો પડી ગયો છે. એટલે બતકડું કહે છે કે ના ના, હું તમારી સાથે નહીં રહું. હું કંઈ બતકડું ભૂલું પડ્યું નથી. હું તો એક કદરૂપું બતકડું છું. અહીં થોડાક સરોવરથી દૂર છે મારો પરિવાર રહે છે, એટલે હું તમારી સાથે રહી શકું નહીં. જુવાન હંસે કહ્યું, તું અહીં રહે, કોઈ પણ હેરાન કરવાના નહીં, બસ અમારી જેમ રહેવાનું. હવે આ બતક હંસોની સાથે રહેવા લાગ્યું. પછી જુવાન હંસે શું કહ્યું કે તું અહીં રહે પણ કોઈને હેરાન કરવાના નહીં. પછી બતકડાને શું કહે છે કે તું અહીં મારી સાથે રહે પણ કોઈને હેરાન કરતો નહીં, અમારી સાથે અમે રહી જેમ રહી તેમ રહેવાનું. એટલે બતક છે એ હંસ સાથે રહેવા લાગ્યું. થોડા સમય પછી એક દિવસ તે સરોવર કાંઠે બેસી પાંખો ફડફડાવતું હતું. ત્યાં તેને એક હંસ કન્યા આવી. તેણે કહ્યું, તું ખૂબ સુંદર સુંદર છે, તું મારો મિત્ર બનીશ? પછી થોડાક સમય વીતી ગયો, એટલે થોડાક દિવસ થઈ ગયા. તે એક દિવસ છે એ સરોવરના કાંઠે એટલે કિનારે બેઠો હતો અને પોતાની પાંખ ફડફડાવતો હતો. ત્યાં એક હંસકન્યા આવે છે અને તે બતકડુંને કહે છે, તું કેવો સરસ સુંદર છે, તું મારો મિત્ર બનીશ? બતકડું બોલ્યું, તું મારી મજાક કરે છે, બધા મને કદરૂપું કહે છે. તેણે પોતાની જાત પર શરમ આવી અને તેણે માથું નીચે કરી દીધું. હંસકન્યાએ કહ્યું, તું પાણીમાં તારું પ્રતિબિંબ ધ્યાનથી જો, તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છીએ. પછી બતકડું બોલે છે કે હંસકન્યાને શું કહે છે? તું મારી મજાક કરે છે, હું તો બહુ કુદરૂપું છું એવું બધા મને કહે છે. એમ કરીને તેને પોતા ઉપર જ શરમ આવી જાય છે અને માથું નીચે કરી દે છે. ત્યારે હંસકન્યા શું કહે છે કે તું તારું પ્રતિબિંબ એટલે તારો જ પડછાયો પાણીમાં જો, તું મારા જેવું જ છે અને કેટલું સરસ સુંદર છે. એની નજર પાણીમાં પડી અને તેણે જોયું, પ્રતિબિંબ ફરીથી જોયું. તે ખરેખર ખૂબ જ સુંદર હતું, પણ તે બતક જેવું લાગતું ન હતું. તે તો એક રાજહંસ હતો, એક સુંદર યુવાન રાજહંસ. હવે તેને સમજાયું કે બધા કદરૂપું બતકું કેમ કહેતા હતા. પછી તેની નજર છે એ પાણીમાં પડે છે અને તે પોતાનો જ પ્રતિબિંબ એટલે પડછાયો જોવે છે અને થોડીક વારે ફરીથી પાછો જોવે છે. પછી જોતાં જ એને લાગે છે કે ખરેખર એ તો ખૂબ જ સુંદર છે, બતક જેવું તો જરાય લાગતું જ નથી, એ તો એક રાજહંસ જેવો લાગે છે, યુવાન રાજહંસ. હવે એને સમજાય છે કે હું એક કદરૂપું બતકડું કેમ કહે છે લોકો મને બધા હું બતક જેવો નથી દેખાતો એટલે કદરૂપું બતકડું કહે છે. તેને હંસકન્યાનો આભાર માન્યો અને તેની સાથે આકાશમાં ઊંચે ઉડી ગયો. પછી છે તે હંસકન્યાનો આભાર માને છે કે તેને કહ્યું કે તું ખૂબ જ સુંદર છો અને મારા જેવો જ દેખાય છે, એટલે તેનો આભાર માને છે, તેને thank you કહે છે અને હંસકન્યાની સાથે આકાશમાં ઉડી જાય છે.